ઓલપાડની મુખ્ય પ્રાથમિક શાળાના વિદ્યાર્થી હેત ડાભીએ સિલ્વર મેડલ પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધાર્યું. ઓલપાડ ટાઉનની મુખ્ય પ્રાથમિક શાળાના વિદ્યાર્થી હેત ડાભીએ સ્વિમિંગ સ્પર્ધામાં સો મીટર બેક સ્ટ્રોક અને પચાસ મીટર બટરફ્લાય ઇવેન્ટમાં વિજેતા બની સિલ્વર મેડલ પ્રાપ્ત કરતા સ્કૂલનું ગૌરવ વધાર્યું છે. સુરત શહેરના રુસ્તમપુરા તરુણ કુંડ ખાતે સુરત ગ્રામ્ય જિલ્લા કક્ષા દ્વારા સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં અંડર ચૌદ, સત્તર, ઓગણીસ વય જૂથના ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ચાર જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં શાળાના વિદ્યાર્થી હેત ડાભીએ અંડર ચૌદ વય જૂથમાં ભાગ લઈ સો મીટર બેક સ્ટ્રોક અને પચાસ મીટર બટરફ્લાય ઇવેન્ટમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરી સ્કૂલના ગૌરવમાં વધારો કર્યો છે. જેથી રાજ્ય કક્ષા માટે પસંદગી પામેલ વિદ્યાર્થી હેત ડાભી નજીકના દિવસોમાં સુરત જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. આ વિદ્યાર્થીએ સિલ્વર મેડલ પ્રાપ્ત કરી સુરત જિલ્લા તથા ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળાનું નામ રોશન કરતા હેત ડાભી તથા તેના કોચ કિશન પટેલ સહિત ભાગ લેનાર શાળાના તમામ વિદ્યાર્થીઓએ આચાર્ય શ્રીમતી કૈલાસબેન તથા શાળા પરિવારે અભિનંદન પાઠવ્યા છે.